શ્રી ઓગડજી સેવા ટ્રસ્ટ મીઠા પ્રેરિત દ્વિતીય ઠાકોર સમાજ સમૂહ લગ્નોત્સવ સમારોહ બે હજાર પચીસ મીઠા ખાતે યોજાયો હતો. સમૂહ લગ્નના આયોજક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર અને ઠાકોર સમાજના અગ્રણીય અમથુજી ઠાકોર તેમજ ટીમ દ્વારા ઠાકોર સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આ સમૂહ લગ્નમાં કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા, દિયોદર વિધાનસભાના ધારાસભ્ય કેશાજી ચૌહાણ, રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, કાંકરેજના ધારાસભ્ય અમરતજી ઠાકોર તેમજ પૂજનીય ઓગળ જાગીરદાર મઠ મહંત શ્રી બળદેવનાથ બાપુ, ટોટાણા ધામના દસ બાપુ હાજરી આપી નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા. આ સમૂહ લગ્નમાં પધારેલ મહેમાનો અને દાતાઓનું સંતોની છબી અને શાલ આપી સન્માન કરવામાં આવ્યું. Bureau report Satish Chauhan.
આ ઓગડ સેવા ટ્રસ્ટ દ્વારા આ સમાજનો બીજો સમૂહ લગ્ન ઉત્સવ છે. આજના પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાતની સાડા છ કરોડ જનતાને પીવાનું પાણી અને સિંચાઈ માટેનું પાણી પહોંચાડવાની જેમની રાજ્યમાં જવાબદારી છે, એવા રાજ્ય સરકારના જળ સંપત્તિ મંત્રી, આપણા સમાજનું, સમગ્ર દેશનું ગૌરવ, આજના કાર્યક્રમના આપણા મોઘેરા મહેમાન આદરણીય બાવળિયા સાહેબ, આપણી વચ્ચે જ્યારે પણ બોલાવીએ ત્યારે ચૂંટણી હોય, બીજું હોય, ટવકો કરીએ હાજર થાય એવા આપણા પાડોશી ધારાસભ્ય આદરણીય લવિંગજી ઠાકોર, મંચ ઉપર બિરાજમાન સર્વે મહાનુભાવો, આ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓ, સમાજના સૌ શ્રેષ્ઠીઓ, વડીલો, ભાઈઓ, બહેનો, બાળકો, યુવાન મિત્રો, પત્રકાર મિત્રો, આજે આ સમૂહ લગ્ન માંડવે બાવીસ જેટલા નવ દંપતીઓ એ પ્રભુતામાં પગલાં પાડે છે. એ સૌને મારા તરફથી ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આ સમાજને પણ ખૂબ શુભેચ્છાઓ. જેમણે આ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે એ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓને વંદન કરું છું, એમને સલામ કરું છું. જે દાતાઓએ આ સારા કાર્યની અંદર દાન કર્યું છે એ બધાને અભિનંદન આપું છું અને ભગવાનને પ્રાર્થના કરું કે એમનું આ દાન એ સવાસો કરોડ ઘણું કરીને ભગવાન પાછું આપે એવી ભગવાનને દિલથી પ્રાર્થના કરું છું. અને ટૂંકમાં બે વાત કરવી છે. એક તો આ એકવીસમી સદી છે અને એકવીસમી સદી એ શિક્ષણની સદી છે, એકવીસમી સદી એ ભણતરની સદી છે.
આપણા ધર્મશાસ્ત્રમાં એમ કહ્યું છે કે સમય છે બળવાન, પુરુષ નહીં બળવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. આ એકવીસમી સદીમાં કોઈ પણ સમાજે પ્રગતિ કરવી હશે, ગરીબીમાંથી બહાર આવવું હશે, સમૃદ્ધિ પ્રાપ્ત કરવી હશે, તો એકમાત્ર રામબાણ ઈલાજ શિક્ષણ છે, ભણતર છે. એ શિક્ષણને આપણે અપનાવીએ એવી આપને વિનંતી કરું છું. અને બીજી વાત એ છે કે બનાસ સમગ્ર બનાસકાંઠા જિલ્લો એ ભૂગર્ભના જળનો, પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યો છે. આ જળને ટકાવવા માટે, ભૂગર્ભના જળને ટકાવવા માટે આપણે પણ પાણીનું મહત્વ સમજી અને પાણીનો ખોટો બગાડ ના થાય, પાણીનો વેડફાટ ના થાય એની સૌ ચિંતા કરીએ અને વરસાદ રૂપી જે પાણી આપણને મળે છે એ બધું જ પાણી હંગરવાની વ્યવસ્થાઓ કરીએ અથવા જમીનમાં ઉતારવા માટેની વ્યવસ્થાઓ કરીએ. આપણે ત્યાં ખેતરોની અંદર જે ફેલ થયેલા બોર પડ્યા છે એ બોરોની અંદર ચેમ્બર બનાવી અને ચોખ્ખું પાણી કરી અને આપણે બોરમાં વાળીએ તો આ ભૂગર્ભ આપણે રિચાર્જ કરી શકીશું. આ કાર્ય એ ગુજરાતની અંદર આદરણીય કુંવરજીભાઈ બાવળિયા સાહેબની આગેવાની નીચે ચાલી રહ્યું છે. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી હું દિયોદરમાંથી લડતો હતો ત્યારે ગામો ગામથી એક વાત આવતી હતી કે કેશાજી, તમે ચૂંટાઈને જાઓ તો બીજું થાય તો કરજો, નહીં તો પાણીનો સિંચાઈ માટેના પાણીની કોઈક વ્યવસ્થા કરજો. અને એ વખતે મેં સંકલ્પ કર્યો હતો કે હું ધારાસભામાં ચૂંટાઈને જઈશ તો જ્યાં સુધી આ વિસ્તારની પાણીની સમસ્યાનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી હું જાહેરમાં કોઈ ફુલહાર નહીં સ્વીકારું કે પાઘડી નહીં પહેરું કે શાલ પણ નહીં ઓઢું. એ સંકલ્પ આજે પણ મારો ચાલુ છે. મોદી સાહેબ અહીં આવીને બોલીને ગયા હતા કે જ્યાં નર્મદાના પાણી નથી પહોંચ્યા તે આગામી સમયમાં પહોંચશે. કેશાજી, તમે મારા વતી બધાને કહી દેજો. અને આ મોદી સાહેબના શબ્દને રાખવા માટે ગુજરાતની અંદર જેમના પાસે આ સિંચાઈ ખાતું છે એ આદરણીય કુંવરજીભાઈ બાવળિયા સાહેબે દિયોદર વિસ્તારના એકસો ને પચીસ ગામોની અંદર નર્મદાનું પાણી એ પાઇપલાઇન દ્વારા તળાવમાં પહોંચી પહોંચે એના માટે ટોટલ ચૌદસો કરોડની યોજના એમણે મંજૂર કરી છે. આજે આ સમાજની વચ્ચે આ ઓગડજીની ધરતી પર હું એવા કુંવરજીભાઈ બાવળિયા સાહેબને, રાજ્યના મુખ્યમંત્રીશ્રીને અને દેશના વડાપ્રધાનને આ સમાજ વતી આભાર વ્યક્ત કરું છું, આ વિસ્તારની જનતા વતી આભાર વ્યક્ત કરું છું. અને એ ચૌદસો કરોડની યોજના પૈકી સાતસો કરોડની, સાતસો ને ઇઠોતેર કરોડની યોજના એનું ટેન્ડર મંજૂર કરીને પોતે અહીં આવ્યા છે અને એનું તાત્કાલિક ખાતમુહૂર્ત થવાનું છે.
એ પહેલા ફેઝની અંદર સાતસો કરોડ રૂપિયાના ખર્ચે પાઇપલાઇન દ્વારા તળાવમાં પાણી પહોંચવાનો છે. બીજો ફેઝ જે છે એ એના પછીનો તબક્કો આવે છે. અને ત્રીજી વાત જે છે કે નર્મદા મુખ્ય કેનાલથી આથમણા ભાગના જે ગામોમાં જે કમાન્ડ એરિયામાં નથી આવ્યા, એમાં ચૌદ ગામોની અંદર પણ પાણી પહોંચે એના માટે પંચોતેર કરોડની અલગ યોજના પણ એમણે મંજૂર કરી છે. તો એવા કુંવરજીભાઈ બાવળિયા કે ખરેખર એ પાણીદાર નેતા છે અને બનાસની ધરતીને આજે પાણીની જરૂર છે, પાણી પહોંચાડવા માટેનું યજ્ઞ એ આદરણીય કુંવરજીભાઈ બાવળિયા સાહેબની આગેવાનીમાં ચાલી રહ્યો છે. આજે આપણા સમૂહ લગ્નની અંદર પોતે પધાર્યા છે, એટલે આ સમાજ વતી, આ વિસ્તારની જનતા વતી, બનાસકાંઠા વતી હું દિલથી એમનું સ્વાગત કરું છું. આજના પ્રસંગે ફરી આપ સૌને ખૂબ અભિનંદન આપું છું, ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજના પ્રસંગે અમને યાદ કર્યા, અમારું સન્માન કર્યું, એ ઋણનો અમે સ્વીકાર કરીએ છીએ અને ઓગડજીને પ્રાર્થના કરીએ કે તમારું આ ઋણ ચૂકતે કરવાની ઓગડજી અમને તાકાત આપે, શક્તિ આપે એવી ઓગડજીને પ્રાર્થના તમારા ચરણોમાં વંદન કરી મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.
મંદિરના સાનિધ્યમાં ઓગડનાથ બાપાના આશીર્વાદથી આ સંકુલની અંદર બાવીસ નવ દંપતીઓ પોતાના પગલા માંડ્યા છે. બે હજાર બાવીસ ની સાલમાં એકવીસ નવ દંપતીઓએ પ્રથમ સમૂહ લગ્નમાં પોતાના પગલા માંડ્યા હતા. આજે બાવીસ દીકરીઓએ પોતાના પગલા માંડી પોતાના શરૂઆત કરી રહ્યા છે, ત્યારે સૌ દાતાશ્રીઓ અને સૌ અહીંયા વધારે કુંવરજી બાવળિયા સાહેબ, બધા જ ધારાસભ્યશ્રીઓ કેશાજી ઠાકોર, નરેશજી ઠાકોર અને માનનીય સૌ સંત દાસ બાપા અને રામદેવનાથ બાપા પણ પધારી રહ્યા છે. સૌ સરપંચશ્રીઓ, સૌ દાતાશ્રીઓ, સૌ આગેવાનશ્રીઓ અત્રે પધારી અને અમારા આ માટે શોભાયમાન કર્યો છે. એ બદલ હું આભાર માનું છું. આ પ્રસંગ દાતાશ્રીઓ અને સમસ્ત મીઠાકોર તેમજ વગર સેવા ટ્રસ્ટ આયોજિત આ કાર્યક્રમ અમારો બીજો સમૂહ લગ્ન કાર્યક્રમ છે. દાતાશ્રીઓએ અમને ખૂબ જ સહયોગ આપ્યો છે. ખૂબ જ શોર્ટ સમયની અંદર જ્યારે બાવીસ બાવીસ દીકરીઓ અહીંયા પોતાનો પગલા માંડી હોય તો એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એમના જીવનમાં ખૂબ જ સંપત્તિ આપે અને તેમનું સારો રહે અને તંદુરસ્તી જળવાય એના માટે હું ઓગડનાથને પ્રાર્થના કરું છું. વધુમાં આવા સમૂહ લગ્ન થાય છે એના સમાજને ખૂબ જ ફાયદો થાય છે. હું સૌ સમાજના વડીલોને, શ્રેષ્ઠીઓને સૌને વિનંતી કરું છું કે મોંઘવારીના આ સમયમાં આપણે સમૂહ લગ્ન તરફ વળવું જોઈએ અને સમૂહ લગ્ન થાય તો કુટુંબ દીઠ, મહિલા દીઠ અને ગામ દીઠ સર્વ રીતે તેથી ખર્ચ બચાવી શકાય, કારણ કે આવનારો સમય એ ખૂબ જ મોંઘવારીનો સમય છે અને એ મોંઘવારીના સમયમાં ખર્ચા પૂરા કરવા એ ખૂબ કઠિન બાબત છે. મિત્રો, ઘણા બધા એવા પણ કુટુંબો છે એમણે પોતાની સારી જમીન વેચી અને સમૂહ લગ્નમાં ન જોડાવાથી પોતાના ઘેર સમૂહ લગ્ન કર્યા, લોકો મોટા ખર્ચા કર્યા છે. માટે દેખાદેખી આથી એક બાજુ રહી આપણે સમાજના સમૂહ લગ્ન જોડાઈએ, કારણ કે સમાજના સમૂહ લગ્નમાં દાતાઓ વધારે છે, સરપંચ સંતો વધારે છે, આગેવાનો વધારે છે. એ પણ આપણે ઘેર એટલા બધા વધારી શકતા નથી અને એ સૌના આશીર્વાદ અને આશીર્વચન આ એમને મળે એના માટે હું સમાજને વિનંતી કરું છું કે સમૂહ લગ્નમાં જોડાય અને આપણા ખર્ચા ઓછા કરીએ એવી હું વિનંતી કરું છું. ઓગડનાથ બાપા સૌને સુખી રાખે. સર્વ પત્રકાર મિત્રોનો આભાર માનું છું, સર્વ મીડિયાનો આભાર માનું છું, સર્વ કલાકાર મિત્રોનો આભાર માનું છું, આગેવાનોનો આભાર માનું છું. જય ઓગડનાથ.
છે. એની લગભગ એવું કહેવાય કે લગભગ એક અઠવાડિયું અમારી પાસે ખાલી નહીં મૂક્યો કે એમના કામની ઉઘરાણી, આપણી સાદી ભાષામાં કહીને, મારું કામ અહીં ક્યાં પહોંચ્યું. ગયા અઠવાડિયામાં અમે જે ટેન્ડરની મંજૂરી સહિત.